કોલકાતામાં એક દીકરી પર બળાત્કાર થાય ઉદયભાઈ, તો એ બહુ જ ચિંતાજનક વાત છે. પરંતુ ગુજરાતમાં જ વડોદરામાં ગરબા જોઈને જતી દીકરી પર સામૂહિક બળાત્કાર થાય, કે દાહોદની અંદર એક શાળાનો આચાર્ય છ વર્ષની દીકરી પર બળાત્કાર કરે અને જો મીડિયા ચૂપ રહે અને જો એનું ફોલોઅપ ના કરે, તો મને એવું લાગે છે કે મીડિયા પોતાનો રાજધર્મ જે છે એ ચૂકે છે. નીટની પરીક્ષા થાય અને એમાં લાખો વિદ્યાર્થીઓ પરીક્ષા આપતા હોય. મનીષભાઈ, ગોધરામાંથી ખબર પડી કે બોગસ સેન્ટર ચાલતું હતું. આપણે ત્યાં તો નકલી પોલીસ ઓફિસર પકડાય છે, નકલી જીએસટી અધિકારી પકડાય છે, નકલી પીએમઓ ઓફિસર પકડાય છે, નકલી સરકારી કચેરીઓ પકડાય છે, નકલી કોર્ટ પણ પકડાઈ ગઈ, નકલી મેજિસ્ટ્રેટ પણ પકડાયો.
નકલી કોર્ટ પણ પકડાય છે.
ઉદયભાઈ, થયું એવું કે થયું કે નીટની અંદર એમ કે બોગસ એમ કે ઇમ્પર્સોનેશનના કેસીસ આવ્યા અને સાહેબ સરકારમાંથી મંત્રી અને સચિવ એવું કહે કે આવી કોઈ ઘટના બની જ નથી. અને પછી અમે જ્યારે તપાસ કરીએ તો ખબર પડે કે ધુલિયાના, પુણેના, કલકત્તાના, બિહારના જે બિહારી વિદ્યાર્થીઓ છે આવીને અહીંયા આગળ ગુજરાતી મીડિયમમાં પેપર લખે છે. તમે મને સમજાવો ભાઈ, એમની માતૃભાષા ગુજરાતી કઈ રીતે થઈ ગઈ? તપાસ કરતા ખબર પડી કે એક એજન્સીને પાંત્રીસ લાખ રૂપિયા વ્હાઇટમાં અને બત્રીસ લાખ રૂપિયા બ્લેકમાં આપ્યા હતા કન્સલ્ટેશનને એના બહાને, અને એના પેપરો જે છે, એક્ઝામિનેશન સેન્ટર જે છે, આખું આખે આખું હાઈક કરી અને એ લોકો પેપર લખતા હતા. હવે મીડિયા જો આમાં સ્ટેન્ડ ના લે તો મને એવું લાગે છે કે મીડિયા પોતાનો રાજધર્મ જે છે એ ચૂકી રહ્યું છે. હરણીમાં બોટકાંડ થાય, હરણીમાં બોટકાંડ થાય કે રાજકોટમાં ટીઆરપી ઝોનમાં આગ લાગે કે મોરબીનો ઝૂલતો પુલ તૂટે, તો માત્ર રિપોર્ટિંગ કરવાની ફરજ જે છે એ મીડિયાની નથી. એની પાછળના જે જવાબદાર લોકો છે એ જવાબદાર લોકોને લોજિકલ કન્ક્લુઝન સુધી અમે ના પહોંચાડીએ તો મને લાગે છે કે હું મારો મીડિયા ધર્મ ચૂકું છું. એક દીકરીનો એક એક જ મિનિટ, એક દીકરીનો મારી પર એક દિવસ ફોન આવ્યો, નેશનલ ઇન્સ્ટિટ્યૂટમાં ભણતી, કે જેના માટે આપણે આખા ગુજરાતીઓ તરીકે ગૌરવ લઈ શકીએ, અને એ દીકરીએ એવું કહ્યું કે મારી રૂમમેટ સાથે બળાત્કાર થયો છે અને આ રજિસ્ટ્રારથી માંડીને કુલપતિ બધા ઇન્સિડન્ટ દાબી દેવા માંગે છે.
બિલકુલ અજયભાઈ જી.
અમે તપાસ કરી તો યોગેશભાઈ, એ લોકોના ડિજિટલ બોર્ડમાં બારથી પંદર દીકરીઓએ આવી ફરિયાદ કરી હતી કે અહીંયા આગળ બહુ બધી આવી ઘટનાઓ બને છે, ડ્રગ્સ ચાલે છે, આ બધું ચાલે છે. અને અમે લોકો એ રજૂઆત કરી તો રજિસ્ટ્રાર ને કુલપતિ ને પ્રોફેસર ને એ બધા કહે કે ના ના, આવી કોઈ ઘટના બની જ નથી, અમારે ત્યાં તો કે એવી કોઈ ફરિયાદ જ નથી આવી. અને દીક્ષિત, તને નવાઈ લાગશે કે દરેક યુનિવર્સિટી, દરેક કોલેજમાં એક કમિટી બને છે, બરાબર છે કે નહીં? એ કમિટીનું કામ જ એ છે કે ભાઈ વિદ્યાર્થીઓની ગ્રીવન્સ રિડ્રેસલ કમિટી. તો કોરોના પછી ઓગણીસો એટલે બે હજાર ઓગણીસ વીસ પછી ત્યાં એક કમિટી પણ નથી બની, કમિટીની એક કંઈ મિટિંગ પણ નથી મળી, અને છતાંય રજિસ્ટ્રારને અધ્યાપકો એવું કહેતા કે એવું કોઈ બન્યું નથી. અને અમે લોકોએ રિપોર્ટ છાપ્યો માત્ર બે દીકરીઓની હિંમતના આધારે અમે પણ જોખમ લીધું અને હાઈકોર્ટે એનો સુઓ મોટો કોગ્નિઝન્સ લીધો અને ત્યાર પછી હાઈકોર્ટના એક રિટાયર્ડ લેડી જજે પિસ્તાલીસ પાનાનો જ્યારે રિપોર્ટ આપ્યો ત્યારે ચીફ જસ્ટિસે એવું કીધું કે હું આ વાંચી શકતી નથી અને પેજ વન વાંચીને એમને અંદર મૂકી દીધું. હવે હું એવું માનું છું કે જો આ ના કહીએ તો અમે અમારો રાજધર્મ ચૂકીએ છીએ અને એટલા જ માટે મને એવું લાગે છે કે આપણે આપણું કામ કરવાનું, આપણે આપણું પત્રકારત્વ કરવાનું, એ એમની સરકાર ચલાવે. અમે એમને નથી કહેતા કે સરકારમાં કયા અધિકારીને, કયા પોલીસ અધિકારીને, કયા સચિવને ક્યાં મૂકવો. તમે મહેરબાની કરીને અમને ના કહો કે અમારે અમારા છાપામાં શું ચાલવું. તમે તમારી સરકાર ચલાવો, અમે અમારું છાપું ચલાવીએ.
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool ऑन यूट्यूब।